દોસ્તો, vijay raval. હકીકતની અંદર નદીનું મૂળ શોધાય નહીં અને ઋષિઓના કુળને જાણવાનું હોય નહીં, પરંતુ હાલના સમયગાળે આ પણ થોડુંક એક કઠિન કાર્ય છે. તો આ અગાઉના અમારા બે વીડિયો, નાગર બ્રાહ્મણોનો ઇતિહાસ અને ઔદિચ્ય બ્રાહ્મણોનો ઇતિહાસ, સૌરાષ્ટ્ર ના ભૂદેવો, તો એના વિશે ચર્ચા કરી. ત્યારબાદ આજે હવે અન્ય બ્રાહ્મણો વિશે પણ આપણે ચર્ચા કરીએ. જોકે બ્રાહ્મણોના મુખ્ય 84 ભેદ છે અને ઉપભેદો તો ઘણા બધા છે, અસંખ્ય. જ્યારે કોઈ ગામડાની અંદર કે બ્રાહ્મણો બધાને જમાડવામાં આવે ત્યારે એમ કહે કે 84 કરી, એટલે 84 મુખ્ય ભેદો છે. હવે આપણે નાગર બ્રાહ્મણ અને ઔદિચ્ય બ્રાહ્મણની તો સારી રીતે બે વીડિયો અલગ અલગ મૂકેલા છે. હવે આપણે વાત કરશું ગિરનારા બ્રાહ્મણની. તો ગિરનારા બ્રાહ્મણ છે એ સોનરખ નદીના દામોદર કુંડમાંથી કૃષ્ણ પ્રગટા અને ત્યારે એણે ઉત્પન્ન કર્યા એમ કહેવાય છે. આજે પણ ગિરનારની આજુબાજુના વિસ્તારમાં આ લોકો રહે છે અને એમના ચાર પ્રકારો છે. બરડા ડુંગર ઉપરથી બરડાઈ બ્રાહ્મણ, અજેકીન પરથી અજીઠિયા, ચોરવાડ પરથી ચોરવાડિયા, પનઈ ગામ પરથી પનઈ. દ્વારકામાં જે બ્રાહ્મણો વસતા તે વસતા ગુગળી બ્રાહ્મણોના મતે એ ગુગળી કેવી રીતે? તો કે તેમણે દ્વારકા મોકલવામાં આવ્યા ત્યારે રસ્તાની અંદર માર્ગમાં કુશ નામનો રાક્ષસ મળ્યો હતો. એટલે એણે સમી નામનું એક વૃક્ષ થાય છે, એ લાકડું, એનું લાકડું અને ગુગળનો ધૂપ કરી આ રાક્ષસને ગુંગળાવીને મારી નાખ્યો હતો. સમીનો વૃક્ષનું લાકડું અને ગુગળનો ધૂપ આ કરી આજે કુશ નામના રાક્ષસનો વધ કર્યો. એટલે આમ એ ગુગળી કહેવાયા. અને આ બધા બ્રાહ્મણો જે ગુગળી બ્રાહ્મણો છે તે વૈષ્ણવ માર્ગી બ્રાહ્મણો છે. એને સંતોષ્યા વગર તમે યાત્રાળુ હોય એમાં એને સંતોષ્યા વગર ગોમતીમાં સ્નાન પણ કરાય નહીં અને બેટ કે દ્વારકાના મંદિરમાં દર્શને જવાય નહીં. ટૂંકમાં એને સંતોષ, એને યથાશક્તિ દક્ષિણા દેવી જોઈએ. એટલું પ્રબળ વર્ચસ્વ એક વખત એમનું હતું આ ગુગળી બ્રાહ્મણોનું. પછી પોકરણા બ્રાહ્મણ છે એ ભાટિયાના ગોર છે. એ આ પોકરણા છે એ ભાટિયાના ગોર છે ને એ અત્યારે હાલમાં જામનગર જિલ્લાના વતની છે, હાલાર પ્રાંતના એટલે કે જામનગર જિલ્લાના એ વતની છે. હવે રાજગોર બ્રાહ્મણની વાત કરીએ તો રાજગોર બ્રાહ્મણ છે એ મૂળ તો ઔદિચ્યમાંથી જ છે.
પરંતુ એમાંથી અલગ પડી ગયેલા એક ફાટો છે. ઔદિચ્ય જે બ્રાહ્મણ કહેવાય એમાંથી અલગ પડી ગયેલો એક ફાટો છે, કારણ કે આ ઔદિચ્ય બ્રાહ્મણો છે એ વાણિયાના ઘરનું ખાતા થયા અને રજપૂત અને કાઠી હતા એનું ગોરપદું એને શીખવાડ્યું, એટલે એ રાજગોર ઓળખાણા. હકીકતમાં તો એનું મૂળ જુઓ તો ઔદિચ્યમાં જ આવે છે. આ એક અલગ ફાટો પડી ગયો છે એનો. સોમપુરા બ્રાહ્મણ છે એ સોમનાથના દેરાના પૂજારીના બધા આ વંશજ છે સોમપુરા બ્રાહ્મણો. એ સારસ્વતની વાત કરીએ તો સારસ્વત બ્રાહ્મણો એ ભણસાલીના ગોર છે ને ગુજરાતની સરસ્વતી નદીના ઉત્પત્તિથી એનું ઉત્પન્ન થયા હોય એવું જાણવામાં આવે છે. જ્યારે બરડા ડુંગરની અંદર રહેનારા જે કહેવામાં આવે તો એને અબોટી કહેવામાં આવે છે, ખેતી કરે છે અબોટી બ્રાહ્મણ. તેઓને કૃષ્ણ ભગવાનને દ્વારકામાં બોલાવેલા અને પોતાને અણી સુધી માનતા ચોખા, એટલે એને અબોટી કહેવાય. એમાં બરડાઈનો એક પ્રકાર છે, બરડા ડુંગરમાં જ રહીએ એટલે બરડાઈ એનો એક પ્રકાર જ છે. પછી કંદોડિયા, તે કંદોડિયા ગામના છે અને કપોળ સોરઠિયા એ વણિકના ગોર છે, કપોળ સોરઠિયા બ્રાહ્મણ. આ સિવાય મોઢ બ્રાહ્મણની વાત કરવામાં આવે તો એ પ્રાંતિજ પાસેના મોઢેરા ગામ પરથી એ મોઢ બ્રાહ્મણો થયા છે. એમાંય અલગ અલગ, જેમાં ચતુર્વેદી આવે છે, ત્રિવેદી આવે છે, જેઠીમલ આવે, ધીણોજા આવે, તાંદળજા આવે, અગિયારસા આવે, એવા 6 પ્રકારો એમાં પાછા છે મોઢ બ્રાહ્મણોમાં. પરંતુ સૌરાષ્ટ્રમાં વસતા પાલીવાડ બ્રાહ્મણોનો ઇતિહાસ એ રાજસ્થાન સાથે સંકળાયેલો છે. આ પાલીવાડ બ્રાહ્મણો છે જે સૌરાષ્ટ્રમાં એ છે, એનો ઇતિહાસ છે એ રાજસ્થાનમાં છે. તેઓ પાલી શહેર આજ પણ છે અને ત્યાંના વતની. ત્યાં બ્રાહ્મણ રાજા હતો, 1 લાખ બ્રાહ્મણના ત્યાં ઘર હતા. નવા આવનારા બ્રાહ્મણે એ રાજા એક ચાંદીનો સિક્કો આપતો અને સોનાની ઈંટી આપતો, અને જે બ્રાહ્મણ ત્યાં આવતો તે પૈસાદાર બની જતો. એટલે એની ઈર્ષામાં એક રાજાએ જનોઈના પ્રસંગે ચડાઈ કરી અને હજારો બ્રાહ્મણને કાપી નાખ્યા. એટલે અમુક બચ્યા એ સૌરાષ્ટ્રમાં આવીને વૈસા. હવે આમાં કોણ કોણ આવે છે? તો કે આમાં વઘાડિયા, ભારદિયા એવા પ્રકારો છે. હકીકતના મેં જે આ બ્રાહ્મણોના પ્રકારો દર્શાવ્યા છે, આ માત્ર એક દંતકથા છે, અન્ય કોઈ શ્રદ્ધેય પુરાવો એનો નથી. આ તો એક માત્ર દ્રષ્ટિપાત કર્યો છે અને આ જ વિષય પરના ગ્રંથો અને ગ્રંથો જેટલા ઇતિહાસ રચી શકાય તેમ છે અને ઘણા બધા ગ્રંથો અને ઇતિહાસો રચાણા પણ છે. જોકે હકીકતની અંદર મેં તમને વાત કરી તે મુજબ ઋષિના કુળ કે નદીના મૂળને શોધાય નહીં. છતાં મારી આ વીડિયો તમને પસંદ પડ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. બ્રાહ્મણો માટેની એક આ ખૂબ જરૂરી માહિતી છે. જય હાટકેશ, જય ગુરુદેવ. હું પોતે વિસનગરા નાગર બ્રાહ્મણ છું. જય નાથ, જય અંબે.